આપ' ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ભાજપમાં જોડાવાની અફવાઓનું ખંડન કર્યું. મને રાજકીય રીતે નુકસાન પહોંચાડવા માટે મારા વિરુદ્ધ ખોટી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે: ઉમેશ મકવાણા.
મને જાણવા મળ્યું છે કે ઉમેશ મકવાણા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. આવી સમાચારના માધ્યમથી, અમુક યુટ્યુબ ચેનલના માધ્યમથી મને જાણવા મળ્યું છે. તો આ જે ન્યૂઝ જે છે એનું હું ખંડન કરું છું અને સાથોસાથ આવા જે ફેક ન્યૂઝ ચલાવવા જઈ રહ્યા છે એની સાથે ટૂંક જ સમયમાં હું મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી, મારી લીગલ ટીમ સાથે વાત કરી અને એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવાના પગલાં અમે લેવા જઈ રહ્યા છીએ. તમે જોયું છે કે બે હજાર વીસમાં મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. બાવીસમાં હું બોટાદનો ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયો હતો. લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. મોટા ભાગના મુદ્દાઓ અમે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી વતી મેં ઉપાડ્યા છે. તમે જોયું છે કે વિધાનસભાનું ગત જે સત્ર હતું, આપણું બજેટ સત્ર, એમાં સૌથી વધુ મુદ્દા અમે ઉઠાવનાર હું છું અલગ અલગ. અને આજે મને વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ ખોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, એટલે આ મુદ્દાનું ખંડન કરું છું. હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી. આ પહેલા પણ મેં આનો ખુલાસો કર્યો હતો, આજે પણ હું કરી રહ્યો છું. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ જ સારું કામ કરી રહી છે. ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર અમારું આમ આદમી પાર્ટીનું નવેસરથી સંગઠન પણ નિર્માણ થવા જઈ રહ્યું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી વિધાનસભાની આમ આદમી પાર્ટી પૂરા તાકાતથી લડવા જઈ રહી છે. સાથોસાથ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે એ પણ અમે મજબૂતાઈથી અમે લડવા જઈ રહ્યા છીએ. એટલે કે આ જે અફવા જે છે, ઉમેશ મકવાણા જે છે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એને હું ખંડન કરું છું. આવી કોઈ અફવા જો ફેલાવતી હોય છે તો એને કાયદેસરની અમે લીગલની ટીમ સાથે અમે ચર્ચા કરી અને કાયદેસરની કાર્યવાહી કરશું.
ઉમેશભાઈ, આપ વિસાવદરમાં જે પેટા ઇલેક્શન થયું છે એની સભા કે રેલીમાં પણ આપ હાજર નથી, તો જેના કારણે આ પ્રશ્ન ઊભો થયો એવું લાગી રહ્યું છે?
માત્ર એક વિસાવદરની અમારી જે સભા થઈ પાર્ટી કાર્યકર્તાઓની, એમાં મારી હાજરી હતી, મારી નથી અને અમારા સાથી મારા ધારાસભ્ય સુધીરભાઈની પણ નથી. એટલે મેં મારી જે નથી હાજરી એનું મારું મેડિકલ આખું હેલ્થનો ઇસ્યુ હતો. મેં અગાઉ મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી હતી, એટલે કે ભાઈ મેં અને સુધીરભાઈએ અગોવાની રજા લીધી હતી, તો ખાલી એક માત્ર પાર્ટીના એક કાર્યક્રમમાં હાજરી ન આપવાથી ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જોઈન કરે છે એવા જો ન્યૂઝ ચલાવતા હોય તો એ ખરેખર નિંદનીય છે. જો ન્યૂઝ ચલાવવા હોય તો અદાણીનો ડ્રગ્સનો મુદ્દો ચલાવો, ખેડૂતોનો મુદ્દો ચલાવો, એવા કોઈ ન્યૂઝ ચાલતા નથી. પણ માત્ર ને માત્ર ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે એવા ન્યૂઝ ચાલે છે. પણ ઉમેશ મકવાણાએ વિધાનસભાની અંદર ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો, ગુજરાતની જનતા માટે.